ભાઈકાકા યુનિવર્સિટી કરમસદ ખાતે આણંદ જિલ્લાના સાંસદ શ્રી મિતેશભાઈનું સન્માન કરવામાં આવ્યું. આણંદ જિલ્લાના મિતેશભાઈ પટેલ સતત બીજી વખત બહુજંગી મતથી લોકસભાની આણંદની બેઠક પરથી વિજયી થયા હોવાથી તેમને સન્માનિત કરવા માટે ભાઈકાકા યુનિવર્સિટી કરમસદ ખાતે આજે એકેડેમિક સેન્ટર ખાતે સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. આ સન્માન સમારંભમાં ગુજરાત રાજ્ય સરકારના નાયબ મુખ્ય દંડક ડોક્ટર રમણભાઈ સોલંકી, આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, સવિતાબેન અને હીરુભાઈ પટેલ મેમોરિયલ ફાઉન્ડેશનના સભ્યો ઉપરાંત આ સમારંભમાં ચારોતર આરોગ્ય મંડળના અધ્યક્ષ અતુલભાઈ પટેલ, માનદ મંત્રી અમિતભાઈ પટેલ, ભૂતપૂર્વ માનદ મંત્રી જાગૃતભાઈ ભટ્ટ, ભાઈકાકા યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર ઉત્પલા ખારોડ, યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર જ્યોતિ તિવારી. મિતેશભાઈએ જણાવ્યું હતું કે સાંસદ તરીકે બીજી વખત વિજયી બન્યા બાદ સૌપ્રથમ વખત મારું ચારોતર આરોગ્ય મંડળ ખાતે સન્માન કરવામાં આવ્યું છે, તે બદલ હું મંડળનો આભારી છું. કાર્યક્રમના અંતે ભાઈકાકા યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર ઉત્પલા ખારોડે હાજર રહેલ તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.